જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવો છે ગોળ વાળો મોહન થાળ. તો મોહનથાળ બનાવવા માટે આપણે આ લીધો છે શેણાનો લોટ, આ લીધું છે શેકવા ઘી, આપણે આ ગોળ, આપણે ગોળમાં બનાવવાનો છે, અને આ કાજુ બદામ અને એક ચમચી તલ, સફેદ તલ. તો કાજુ બદામની આપણે નાની નાની કટકી કરી નાખી છે. તો આપણે આ લીધી છે દૂધની મલાઈ અને આપણે આ ગોળને ઝીણો ઝીણો વાતરી નાખ્યો છે. તો આપણે આ ગેસમાંથી મેકી દીધું છે બકડિયું, એમાં નાખી દીધું આપણે આ ઘી. થોડુંક આપણે એને ગરમ થવા દેવું, પછી ગરમ થાય પછી આપણે આ શેણાનો લોટ નાખશું. આપણે શેણાનો લોટ લીધો છે ઝીણો. તો આપણે ઘી થઈ ગયું છે ગરમ, હવે આપણે નાખી દઈએ એમાં શેણાનો લોટ. આપણે ખાંડમાં તો બનાવતા જ હોય સાહણી લઈને મોહનથાળ, પણ આપણે ગોળમાં ઓછો બનાવતા હોય. તો હવે આમને આપણે એને ધીમે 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 ગેસે શેકવાનો લોટ, એકદમ લોટ શેકી નાખવાનો સરસ. જેમ શેકાતો જાય એમ આગળ હળવો હળવો થતો જાય. આવી રીતે હલાવી જ રાખવાનો આમને તાવીથી તાવી, નકર નીચે દાજી જાય. તો જો આપણે મસ્ત લોટ મળ્યો શેકાવા અને એકદમ સુગંધ મળી આવવા. તો હવે આપણે એમાં મલાઈ નાખી દેવું. એને આપણે આવી રીતે ધીમે ધીમે હલાવશું એટલે એકદમ આપણે દાણાદાર થઈ જશે. તો મસ્ત મળ્યો દાણા પડવા. મલાઈ નાખીએ એટલે આમને આમ તાવીથો ચાલુ જ રાખવાનો, આમને હલાવવાનું, નકર નીચે બેસી જાય. તો જો આપણે શેકાવા મળે લોટ એકદમ, એટલે જો આવી રીતે મળે ખાવા. તો આપણે મલાઈ નાખી હતી એટલે એકદમ હાવ લોટ ઓલો થઈ ગયો. તો હવે હાવ હળવો થઈ ગયો લોટ. તો હજી આપણે આને શેકાવા દેવાનો છે.
તો જો આપણે મસ્ત એકદમ લોટ શેકાઈ ગયો છે, આવી રીતથી આવો લોટ શેકાવા દેવાનો. તો હવે આપણે ગેસ કરી દેવું બંધ અને નીચે ઉતારી લેવું. તો આપણે નીચે ઉતારી લીધું છે. હવે આપણે એને ઘડીક આમને ઠરવા દેવું, પછી આપણે ગોળ ભેળવવાનો છે. તો આવી રીતથી ઘડીક આપણે ઠરવા દેવું. હવે આપણે આમાં નાખી દેવું ગોળ, એને આપણે મિક્સ કરી નાખશું. તો જો આપણે મસ્ત ગોળ ભળી ગયો આમાં. હવે ઘડીક આપણે આમને હલાવશું એટલે એકદમ ઠરી જાય, પછી આપણે ડીશમાં નાખશું. ત્યાં લગી આમને ઘડીક ઠરવા દેવાનું. તો જો આપણે સરસ ઠરી ગયું. હવે આપણે આને આવી રીતે ભેગું કરી નાખશું બધું. તો આપણે આ ડીશમાં ઘી લગાવી દીધું છે. હવે એમાં આપણે આ બધું નાખી દેવું અંદર. તો આપણે બધું આમાં લઈ લીધું છે. હવે આપણે આખી ડીશમાં પાથરી દેવું. એમાં આપણે આ કાજુ બદામની નાખી દેવું. હવે આપણે આને ઠરવા દેવું. ઠરી જાય પછી આપણે આને ઢેફલી પાડશું. તો આપણે મોહનથાળ થઈ ગયો કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.